તો એકાદ એક્ઝામ પેપર અથવા તો એકાદ એક્ઝામ ડલ ગઈ, ઓછી ગઈ તો હતાશ ના થવું, નિરાશ ના થવું. જીવનના છેલ્લા શ્વાસ સુધી success and failures come alternatively. આખા પ્રવચનમાં તમને બીજી કોઈ વાત યાદ ના રહે તો આ એક વાત યાદ રાખજો કે success and failures will alternatively again come, come, come in your life. આવશે જ. લડી લેવાનું, હિંમત રાખવાની, સવાર ઉઠીને ચાલવા માંડવાનું, થશે. With hope, with aspirations, with all the strength and all the resources that you have, keep moving. એ જ તો જીવન છે. That is how now is the bridge from exams to excellence. Exams to excellence એટલે શું? Chapter one is excellence in your exams, અને exams to excellence એટલે by your exams, by your qualifications, by your academic achievements, by your experiences, you live an excellent professional life, you live an excellent personal life, you live an excellent family life, you live an excellent social life. That is your exam to excellence. Am I right? એ પછી નેક્સ્ટ કોર્સ શરૂ થાય. એટલે તમે સારી રીતે એક્ઝામ્સ આપીને સારી રીતે ઉત્તીર્ણ થયા અને સારા કોર્સેસ તમે કર્યા અને સારી રીતે તમારી પાસે ડિગ્રીઝ હોય. જો આઈઆઈએમ અમદાવાદમાંથી જે લોકો એમબીએ થાય છે, પ્રીમિયર ઇન્સ્ટિટ્યૂટ છે. અત્યારે આઈઆઈએમ એનું rating is ahead of Harvard, ahead of Stanford, Yale, Carnegie Mellon, Kellogg, આ બધા કરતા આગળ છે. Is the number one B school of the world, I I M Ahmedabad. સીધા સિત્તેર લાખ, એસી લાખ, એક કરોડના પગાર ઉપર છોકરાઓ બેસે છે. બાવીસ વર્ષનો છોકરો હોય દુબઈમાં એક કરોડના પગાર ઉપર બેસવાનું ફ્યુચર કેવું થઈ જાય, કેવા લોકોને મળે, કેવા કામ કરે, કેવા પ્રોજેક્ટ્સ એના હાથમાં આવે. તો એવી સારી ઇન્સ્ટિટ્યૂટમાંથી ભણવું છે એવો એક સંકલ્પ તો રાખો કે ખૂબ સારી ઇન્સ્ટિટ્યૂટમાંથી માટે ઉત્તીર્ણ થવું છે અને પછી your excellence journey starts. તો એ એક્સિલન્સ જર્ની શરૂ કરવા માટે આ એક બેઝિક પાયાના વિચારો આપણે હૃદયમાં ખૂબ દ્રઢ કરવાના. Because you can always grow from wherever you are. તમે અહીંયા બેઠા છો, કોકને ફોર્ટી ફાઈવ પર્સન્ટ, કોકને ફિફ્ટી પર્સન્ટ, કોકને સેવન્ટી, એટી ને નાઇન્ટી પર્સન્ટ પણ હશે, પણ wherever you are today, tomorrow you can improve. Do you believe this? Wherever you are today, one step ahead, tomorrow you definitely can improve. Move one step ahead. ભગવાને મનુષ્યના શક્તિ આપી છે. જ્યારે એડમંડ હિલરીએ પહેલી વખત ટ્રાય કરો એવરેસ્ટ સર કરવાનો, ત્યારે ન કરી શક્યા, પાછું આવવું પડ્યું. પણ પાછા નીચે બેઝ કેમ્પમાં આવીને એમણે સરસ વાત કરી. એમને એવરેસ્ટ સામે જોઈને એવરેસ્ટને ચેલેન્જ આપી કે I will come again, I will scale, I will stand on top of you because, હવે જે વાક્ય બોલ્યા છે ને અદ્ભુત બોલ્યા છે. It is written down in golden letters in history. Edmund Hillary બોલેલા, because as a mountain you cannot grow, as a human being I can. પર્વત તો નિર્જીવ છે, પર્વત તરીકે તારો વિકાસ નથી, હું સજીવન છું, મનુષ્ય તરીકે મારો વિકાસ છે જ. I will come again, I will conquer, and he did it. પછી એમણે રસ્તો શરૂ કર્યો એટલે આજે તો ત્યાંય ટોળું થઈ ગયું છે. તમે બે ત્રણ દિવસથી ન્યૂઝપેપરમાં વાંચતા હશો, ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં ત્રણ દિવસ પહેલા ફ્રન્ટ પેજ ઉપર ફોટોગ્રાફ હતો, એવરેસ્ટ ઉપર પણ ભીડ, અહીંયા ખંડેરાવ માર્કેટમાં હોય ને એવી. હા, ખરેખર તમે ફોટોગ્રાફ જોજો, ત્રણ દિવસ પહેલા Times of India front page line હતી અને બિચારા આઠ દસ જણા તો લાઇનમાં ઊભા ઊભા ઠરી ઠરીને મરી ગયા અને બે ચાર જણા લપસીને મરી ગયા, કારણ કે એનો વારો જલ્દી આવ્યો નહીં. પણ જો as a human being we can always grow. Tell yourself every day in the morning, I can grow. As a human being I can. પેરાઓલિમ્પિકમાંથી લોકો મેઇન સ્ટ્રીમ ઓલિમ્પિક્સમાં આવ્યા છે. તમને આશ્ચર્ય થશે, ગઈકાલના ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના એક રિપોર્ટમાં તમે વાંચજો કે નાવ ફિઝિકલી ચેલેન્જડ એટલે ફિઝિકલી ડિસેબલ સ્ટુડન્ટ્સ, એટલે let us use the better word in the modern times કે differently abled, differently abled children are challenging normal students in mainstream schools. પરમ દિવસનો આર્ટિકલ વાંચો ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં. કારણ કે ડિફરન્ટલી એબલ્ડ હોય એનામાં એકાદ વસ્તુની ખોટ હોય ને એટલે એના મગજમાં ચેલેન્જ, એક કંઈક કરી દેખાડવાની ભાવના કે why everybody ahead of me, let me go, એ જે આવી જાય છે ને જબરજસ્ત એનર્જી ઉત્પન્ન થાય છે. એક નાની દેશી ઘટના કહું, તમને મજા આવશે. ઘણા વર્ષો પહેલાં અમે આ જુનાગઢ પાસે ગીરમાં ગયેલા, ત્યાં રાત્રે લગભગ બારેક વાગે એક ભરવાડના નેસડામાં ગયેલા, નેસ કહેવાય. પછી મેં એમને કહ્યું કે તમે કોઈ ઘટના સિંહની જોઈ હોય, સાંભળી હોય એવી નહીં, જોઈ હોય એવી એક બે ઘટના કહો, કારણ કે જંગલમાં તમે રાત્રે બાર વાગે તો પછી કે સિંહની જ વાત કરવાની હોય, ક્રિકેટની થોડી કરવાની હોય. એટલે એમણે મને વાત કરી કે હું એક દિવસ ઢોર ચરાવતો હતો અને સિંહને સિંહણ નજીક આવ્યા, એટલે એની આંખો પરથી અમને ખબર પડી જાય કે અત્યારે ભૂખ્યા છે અને શિકાર કરશે. એટલે મેં મારા ઢોરને તો નેસની અંદર મૂકી દીધા, પણ સિંહે મારો પીછો કર્યો, સિંહ દોડ્યો.
હું કેટલા ફૂટ પાછળ? તો કે દસ બાર ફૂટ. મેં કહ્યું, દસ બાર ફૂટ પાછળ હોય સિંહને દોડે તો માણસને બચવું અશક્ય છે. પણ કે આ તમને સામે દિવાલ દેખાય છે ને, હું કૂદી ગયો. મેં કહ્યું, what are you talking? દસથી અગિયાર ફૂટની દિવાલ કૂદી ગયા તમે? તો કે અડ્યા વગર કૂદી ગયો. મેં કહ્યું, આ દિવાલ તમે કૂદ્યા? તો કે આ કૂદીને અંદર આવતો રહ્યો. હું my God. મેં કહ્યું, હવે કૂદી શકો? તો કે ના. મેં કેમ? સિંહ પાછો પડવો હોવો જોઈએ. સિંહ જો પાછળ પડે ને તો કૂદી જવું. What does that mean? When it comes to survival, tremendous amount of energies that are within you, which God has gifted you, nature has put in you, it comes out to the fore. It expresses itself. એમ તમે પણ એક છે ને સર્વાઈવલ ઇન્સ્ટિંક્ટ ઉપર આવી જાઓ કે જો હું ખૂબ સારું નહીં ભણું, if I don't have excellence in my exams, my academic career and my life, I will not be able to survive at the topmost level where I want to. And excellence in your academics, you always have a good choice to create. You always have a good choice that you get a chance for a big change. તમે બધા એવું તો ઈચ્છો છો ને કે હું પૃથ્વી પરથી વિદાય લઉં એ પહેલા નાનો એક નાનો એવો મારો માર્ક મૂકીને જઉં in a project, in a transformation, in a change, yes or no? તો that comes by your excellence in your academics. તમે એક્સિલન્ટ પરફોર્મન્સ કર્યું હશે તો you will always be able to make a right choice in your life. The right choice at present is going for excellence in academics. Then you will stand a chance someday for a great change. એટલે આ ત્રણ સી યાદ રાખજો. Make a good choice right now, and the good choice is excellence in academics. Then you will stand a chance for a great change. The first part of the talk is over. Now I come to exam to excellence.